મારે ક્ષત્રિય સમાજના આગેવાનોને સમસ્ત રાજ્યના આ સભાના માધ્યમથી એક વિનંતી કરવી છે કે ભૂલ કરી હતી મેં કરી એની મેં જાહેરમાં માફી માગી હતી કારણ કે મારો ઈરાદો નહોતો અને સમાજની સામે જઈને પણ મેં માફી માંગી અને સમાજની વચ્ચે જઈને સમાજે મને એનો પ્રતિસાદ પણ આપ્યો પણ મોદી સાહેબની સામે શા ક્ષત્રિય સમાજને મારે કહેવું છે કે તમે તમારા યોગદાનને યાદ કરો આ રાષ્ટ્રના ઘડતરની અંદર તમારું કેવડું મોટું યોગદાન છે પાર્ટીના વિકાસની અંદર તમારું કેવડું મોટું યોગદાન છે અને નરેન્દ્રભાઈ મોદી જેવા વડાપ્રધાન જ્યારે અઢાર કલાક માણસ ભારત સિવાયની કોઈ વાત વિચારતો ન હોય મારા દેશ સિવાય કોઈ વિષયની સાથે તેનો નાતો ના હોય એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓ પરિવાર તરીકે સંબોધન કરતો હોય અને એમના આખીય વિકાસ યાત્રાના સાથીઓ તરીકે કેટલા ક્ષત્રિય આગેવાનોના ના હું નામ લઈ શકું

દૂર રાખવા માટેની કોશિશ ક્ષત્રિય સમાજ અવશ્ય કરશે એવી સાથે મતદાન પૂરું થઈ જાય એ પ્રકારે સૌ કાર્ય વિનંતી બાબાજી જય શ્રી જય જય શ્રી